ઈડરમાંથી રામ મંદિરની પ્રતિષ્ઠા માટે ચાર સંતો સાથે સત્તર રામ ભક્તો અયોધ્યા જવા માટે આપવામાં આવી વિદાય. ઈડરના એપોલો ત્રિરંગા સર્કલ પાસેથી રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવમાં આમંત્રિત કરવામાં આવેલ ચાર સંતો તથા ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાના હિન્દુ સંગઠનોના તેર કાર્યકરો મળી સત્તર રામ ભક્તો અયોધ્યા જવા માટે વિદાય આપવામાં આવી હતી. જેમાં મોટી સંખ્યા વચ્ચે સત્તર રામ ભક્તોએ જય શ્રી રામના નાદ સાથે વિદાય આપવામાં આવી હતી. વધુમાં આ અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દેશ વિદેશથી મોટી સંખ્યામાં લોકો આવનાર હોવાથી અને આ સમગ્ર દેશના સાધુ સંતોની સાથે ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા માટે ઈડર વિજયનગરના ચાર સંતોને પણ આમંત્રણ મળ્યું છે. વડિયાવીરના સ્વામી શાંતિગીરી મહારાજ, જ્ઞાન સરસ્વતી મહારાજ, રામદાસ મહારાજ વીરેશ્વર, રામકૃપાલજી મહારાજ રામદ્વારા સહિત બીજા તેર જેટલા રામભક્તોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ મહેમાનોનું ભવ્ય સ્વાગત સાથે વિદાય આપવામાં આવી હતી.